જમાડું કે મારા કોળિયો હાથેથી હાથે ખવડાવ્યો, આ બીજો તાજો થઈ ગયો ઘડી બરો મારો બાપ જો. હા,
અરે લાખી,
હા
હવે ડાકુ બની જા.
અરે લાખી, હવે શું કરું?
હા, કેમ?
આઈ ગયા.
એ તારો બાપ જીવે છે હજી? જીવતા સુટલો ભાંગવા પેદા થયો તું તો.
આજે ખબર પડી કેદું મારું મારું કરી ગયું બધે.
અરે લાખી, તો કઈક કર્યો હે, રહેવાતો નથી.
હા, પણ હું કરું?
કઈ કરવું નથી, ઘર ખાલી કરી જાઓ.
એ બેરિયા, અહીંયા
હા,
હવે તું ખાતો તને કેવું લાગે?
મારે ખાવાનું હોય ને, હું કંઈકમાં જેવો છું.
હાલે ખાધી.
હા, વ્યવસ્થિત જમવાનું, ભગવાનનું નામ લઈ ત્રણ વખત. આપણે જમશું ખારું અગાર, આમના પેટમાં દુઃખ છે.
અવળો અવળો ખાય છે બેરિયા.
હવે કેવું ન પડે, લપકો મારો રાડ.
આ બેરિયા,
હલી વાટ ઉપડી બાબા.
બે બેરિયા.
હા
અરે ગોદા, આ ઝીણકી અહીંયા તો
હા,
શું છે?
આ વાંકો તો વળી ગયો હે.
એટલે એ બેરિયા,
એની દવા છે મારી પાસે.
એટલે બેરિયા,
થઈ ગયો સીધો જો.
બેરિયા,
આમ
આ તું હારો
શું થયું?
સાચું હો, હું જ ખોટો. આખા ઘરમાં
કા
ખારો ખારો વગાડ્યો.
એવું છે?
હા હા,
તો બધા કહેતા તું કહેતો નાયો નથી, તો તું નથી નાયો.
હું તો ના
તો એ કેમ ખારું છે?
હા, એ તો ભગવાન કોઈ તમારો પરસેવો પડ્યો હોય થઈ ગયું. આ તો પરસેવો ટીપે ટીપે ભરાય.
તો હવે શું કરશું?
હવે શું કરશું? આપણને કઈક યાદ આવે થાય.
તાર માન પૂછતો,
હે માં, શું કરશું?
શું કરશે?
સાજ્યા લેશું
શું કરશે? સાજ્યા નથી લેવા.
તો મરો તાર શું કરશું?
હું તને પૂછું, શું કરશે?
હું મોટો તમે
અમે ભલે મોટા, અમે તો ખૈરું પાન કહેવાય, તારે બધું સંભળવાનું છે.
મછલીને પૂછતો.
એટલે પૂછવું જ નથી.
પણ ડોરા તો કઈ ડોહી બી જાહે, રાતે હુતી નથી.
મારે તને કેવું નથી કઈ.
બેરિયા જીણ કેમ
જો એને રહેવા દો.
કા
ઈ બાબા આવ નકમો માણસ,
તું એક જ કામ નો છો.
આપણે હીરો
હા.
ના.
હેલા કે વનમાં પોગો મેલી રે મારવાડ દેશના વણઝારા. હેલા કે વનમાં પોગો મેલી રે મારવાડ દેશના વણઝારા.
એ મારું આટું ટાટું ખોવાડો ભેડું યાડો યાડો ટાટો.
એટલે બેરિયા, કોણ રાડ્યું પાડે ભાઈ?
આટલા બધા કેમ ગળો સંભળાય?
અલ્યા, મારા ઘરમાં બધા રોયા રો છે ને, બધા ફોન આવ્યો છે. એટલે રાજા ગોદડ જોતા
ઝીણકી સાની રે બટા, સાની રે.
એટલે તારો બાપ જીવે છે, નથી ફ્રી ગયો. અલ્યા લે, એ ભાઈ અહીં કહો
એ હોય.
કઈ કામ હતું?
હા,
અમારા ઘરમાં કજ્જો થયો સાહેબ.
કોણ વી ગયું તું?
હા, અહીં કહો, વયા ગયામાં એવું છે,
કોણ વી શું છે?
બે દી પેલા છે ને મારા ગઢા આપા હતા ને, એમના દાદાના દાદા હતા ને, એ અહીંથી નીકળ્યા હતા ને.
હા,
કોણ તું? કોણ તું? કોણ તું? અહીં તું કોઈ?
શું?
એટલે અમારા ઘરમાં છે ને કોક જેવું છે, સમજ્યા?
હા,
હોક જેવું એટલે હોકમાં ખબર પડે ને?
ના, અમને ન ખબર પડે,
એટલે ભલા માણસે પૂછ્યું છે, બધું કમ્પ્લીટ છે તોય કે બોલો બોલ, એ બોલો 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 બોલો.
ન પડે. કયો ગોદડ?
આમ દેખો, તારો ભાઈ હામો જોઈ ઓલો પટી બાજી ઈ આય.
એ ઘી ગોદડ કીધું. ગોદડે હાંધવાનો ગોદડ
અલ્યા, ઈ કે છે ગોદડે હાથમાં ગોદડ, ઈ કે છે. આ તમારા નામ આ ભાઈ, આ ભાઈ, આ ગમે એના હોય. આ યા દોરા.
ધાંધાલો. એટલે આ ભાઈ શું કરે? એટલે આ ગોદડું આંધે શું કરે? બોડો શું આંધો?
કોણ તમારું અહીં આવો. કાકા લાવશો જીવના. અહીં ચલાવો.
એ હા, શું છે?
ઓલા ભાઈના બકરા હું અહીં ક્યાં કે હું કોઈ દઉં છું,
હા, આમ ગોતાય.
વ્યવસ્થિત જ વાત કરતો હતો.
હા,
તો મેં કીધું, મેં બોલા અમારે ભાઈ શકે ગોદડા વાળો, ગોદડ ને ગોદડા વાળો.
એવું કીધું.
હા, આમ જો સમજાવતો સમજાવો, બે મિનિટ આવો પાછો.
આ જો છો કેમ સમજાય છે.
આ તો હું બે મિનિટમાં પાછો આવો. આ મારો ભાઈબંધ છે. ઓ હા, જૂના ભાઈબંધ. આ જો તમે જૂના ભાઈબંધ છો તમે અને જૂનાને જાણીતા છો.
હા,
તમારું શું ખોઈ ગયું તું?
બકરું.
ઓ બકરું. વાહ ભાઈ વાહ, આમનું બકરું હોવાનું હતું. ઓલું નીકળ્યું હતું તમારું હતું ને?
હા, દેખાણું હતું.
હા, કાબડા કલરનું હતું.
કેવા કલરનું હતું? એવું નતું, હાવ કાળું હતું.
તો હવે ઝીણકી આવી હતી ને ગામમાં ભાગ લેવા, વાય આવ્યો હતી.
હા, તો ક્યાં ગયો?
જો હવે ઝીણકીને પૂછવું પડશે.
પૂછતા હો ક્યાં હશે?
તમે પૂછો, હાલો અહીંયા બતાવો, હાલો. એ ઝીણી, એ આમનું બકરું તું લાવી દે.
હું નથી લાવી.
હું માં છે ને એટલે હો, નકર તો વ્યવસ્થિત ગયા તમને.
હમણાં જ બધા રોતા હતા નતા રૂમમાં.
કોણ?
હા, તમે બધા
અરે અમારા ઘરમાં મોગલું લાયા છે હોપ ઠઠા, એનો અવાજ આવતો હતો, બધા રોડ એવો અવાજ આવે.
બે તો શું કરતા?
એ
બકરું કેટલાનું હતું તારું?
કોનું?
તારું
દોઢ લાખ હતું.
તારો બાપ દોઢ લાખ રૂપિયા બકરું તે ફેર્યું છે.
કેટલા?
જિંદગીમાં આવડો મોટો થયો, મેં દોઢ લાખનું બકરું તે ફેર્યું.
તો એ કેવું હતું ખબર છે?
હા,
ફોન આની લેન્ડિયું કરતું હતું.
આ યાર હોના લીલીયું કરે છે. આને પકડો પકડો, આને હોના લીલીયું, આને પકડો, આને બધું હમણાં કરી નાખો. ઇન્ડિયન પિન્ડિયન બધું કાઢી નાખવા જો. એ માન પકડ રાખો ઘડી. ગોદર પકડતો, ગોદર પકડતો, આ ભલ કરાય. એને હોને લીલીયું કરાવો, હોને લીલીયું કરે ઈ બકરું. આ કરતો બકરી ભાઈ ન કરી આ. હા, બકરું બરાબર હાલતું નથી.
પામ જાય ઓલા બસ સ્ટેન્ડ જો એ કઈ
મારી ગયો ઘડીક વારમાં. બે માં મારી ગયો, બોલો. તો તીધું તીધી બાકી છે.
પણ ત્રીજું ખવાનું જ નથી.
તારો બાપો કેટલા માલ બગડી ગયો તને ખબર છે? હે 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 લાખો રૂપિયાનો માલ બગડી ગયો.
કેટલાનો? કેટલાનો?
કેટલાનો?
કેટલાનો?
લાખો રૂપિયાનો.
લાખો રૂપિયા.
હા, તો શું કરવાનું?
હા, શું કરું?
તો તું શું લેવા આવ્યો ક્યાં?
બકરું ગોતો.
એટલે આના હરીફાઈ બકરું જ્યાં આવ્યું, બીજું કઈ આવતું જ નથી.
ખોવાણું છે.
તે બકરું આય છે ચારનો મહિને આ કેટલો બધો એને માર ખાધો તોય નથી કહેતો. લ્યો.
તો ભાઈ અહીં કરાવો.
હાલ.
તમને કોઈ સામું મળ્યું હતું?
તારા બાપા એ હામા મહિના અફસોસ ધ્યાન એ પીના પથરી ફેરી તમે હરાટ કરતી બધા બોકે બોકે રોવા ચીણી મોટી ઓલી મારી માન, અમારો બાપ, અમારો ભાઈ, બધા રોવે. હું એક જ રાજી. ભલે બગડ્યું,
તમે રાજી? હા.
ભલે બગડી જાય, મારા બાપ હું જાય.
કોઈ નહીં.